સૂર્ય ચંદ્ર સમનેન, દિવ્ય તેજથી લસલસે સુંદર ભાલ વિશાલ, જટા જૂથની શીશ પર રૂડી રચાઈ જાલ, કૌપિન કટી પર કસકસે અને શુભ્ર ઉપવિત વાહ, શોભે જાણે મલય પર વહેતો ગંગ પ્રવાહ. જાણે હિમાલયમાંથી ગંગા વહી રહી છે એમ ઉપવીત આ ખભા પરથી જાણે વહેલું એવું લાગે. સફેદ કંચન જેવી અવધૂતની કાયા છે અને એ કાયા ઉપર સફેદ દૂધ જેવું પેલું જનોય ગંગાના પાણીની માફક વહી રહ્યું હોય. પદ્મ પ્રફુલ્લિત મુખ પર રમતું હાસ્ય મધુર, દર્શન માત્રે ભક્તના દુખડા થાય દૂર. આવી બાપજીની સુંદર આ મૂર્તિ જોઈ પેલી બાઈ ભગવાનના ચરણમાં પડી ગઈ. શ્રીફળ મૂક્યું, હાર મૂક્યો અને પછી બોલી, રહમ કરો અવધૂતજી, મુજ દીકરા પર બાપ, દૂર કરી રસોડીને ટાળો મુજ સંતાપ. હું ગરીબ મુસલમાનની બાઈ છું ભગવાન, મારો પતિ નથી, મજૂરી કરીને જીવન જીવું છું. આ એક નાનકડો છોકરો છે મારે આટલો. પેલા એને ઢીમણું થયું, ઢીમણામાંથી આવું મોટું થયું. કરજણ લઈ ગઈ તો ડાક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું. મને ઓપરેશનની ધાક લાગી એટલે નાસી આવી. તાપનું નામ મને કોઈએ કહ્યું એટલે હું આપને શરણે આવી છું. બાપજી, મારા પર કરો, દુઆ કરો મારા ગુરુનાથ. હું ગરીબ વિધવા તણું, આ છે એક જ ધન, હું અંધીની લાકડી છે મુજ રંગ રતન. આ એક છોકરો મારો છે, આ દીકરો બસ એકલો છે મુજ નૈનનું નૂર. હે અલ્લાહ, એ જાતો હું આંધળી, ઠોકર ખાઈશ પ્રચુર. માથું મોટું મોટું વધતું જ જાય છે. હે અલ્લાહના ઓલિયા, ખુદાના ખિદમતગાર, તારે શરણે આવી છું, કર મારો ઉદ્ધાર. પેલી બાઈએ રડતી આંખે બિચારી ગામડાની મજૂરને બાપજીને વિનંતી કરી. બાપજીના હૃદય દ્રવી ગયું. બીજાની આંખમાં આંસુ જુએ અને જેનું હૃદય દ્રવી જાય એ જ સંત.
પેલી બાઈની આંખમાં આંસુ જોયું, દયાળુ અવધૂતજીનું હૃદય દ્રવી ગયું. એટલે ભગવાને કહ્યું, પહેલી તો પેલા છોકરાની ઉપર અમૃત દ્રષ્ટિ નાખી. એ આ બાઈનો પુકાર ગમે તેવાને પીગળાવી નાખે એવો હતો, તો અવધૂત કેમ ના પીગળે? દ્રષ્ટિ નાખીને પછી ક્ષણ બે ક્ષણ વિચાર કરીને બોલ્યા કે સાંભળ, હું જે કહું એના પર યકીન રાખીને કામ કરજે, શંકા કરીશ ના. કાળી માટીમાં કરી રેવા જલ મિશ્રિત, કાળી નર્મદાજીના પાણીમાં કાળી માટી પલાળજે, લેપન કરજે રસોડી પર ધારી ધીરજ રીત, અને આ રસોડી પર દરરોજ તેનો લેપ લગાવજે. રોજ સવારે નહીને ધોયેલા વસ્ત્ર પહેરીને અગરબત્તી અથવા ધૂપ કરીને હું તને આ મંત્ર આપું છું, એ મંત્રનો જાપ કરજે. મંત્ર કેવો આપ્યો? પરવર દિગારે આલમ, દાતા ગરીબ નવાજ, મુજ બેટાની રસોડિયા ઝટ મટાડો આજ. આવો મંત્ર આપી દીધો કે તારે આ મંત્ર બોલતા જવાનું અને દિવસમાં બે ચાર વાર લેપ કરતા જવાનું. મંત્ર જાપને લેપન દિનમાં બે ત્રણ વાર કરજે ને યકીનથી જપજે રહીમ દયાળ. ભગવાનનું નામ સ્મરજે. જો આજે ગુરુવાર છે, એક દોરાનો ટુકડો મંગાયો, આજે આ દોરા વડે તું તારી રસોડીનું માપ લઈ લે અને આવતા ગુરુવારે પાછી આવજે, એટલે કેટલો ઓછું થયો છે ખબર પડશે. 5 ગુરુવાર સુધી તું આવજે, ગુરુ મહારાજ સારું કરી દેશે. એમ કહીને આશીર્વાદ આપી બાઈને વિદાય કરી. પેલી બાઈ પ્રસન્ન ચિત્તે નર્મદા જળમાં માટી પલાળે, પેલું લેપન કરે અને પેલો મંત્ર બોલે. ગુરુવારે બાપજી પાસે આવી શ્રીફળ પુષ્પ મૂક્યા. બેન, તારા બેટાને કેમ છે? પેલો દોરો લાવ, આપણે માપી જોઈએ. જ્યાં દોરો માપ્યો ને તો પા ભાગ દોરો નીચે લટક્યો, એટલી ઓગળી ગઈ હતી, માપમાં એટલી ઓછી થઈ. ચતુર્થાંશ દોરો વધ્યો, ચતુર્થાંશ દરીએ પા ભાગ ઓછો થયો, એમાં નહીં સંદેહ. જો પા ભાગ તો મટી ગયો. હા, હવે 4 ગુરુવારમાં બધું મટી જશે. પેલી બાઈએ આ પ્રમાણે એક પછી એક ગુરુવાર આવી, ત્રીજે, ચોથે, પાંચમે સમૂળ ઘી એ ગઈ. પાંચમા ગુરુવારે આવીને તો એના માથામાં કશું જ નથી. પંચમ ગુરુવારે હા નિજ બાળકને લઈ આવી નારેશ્વર વિશે હર્ષે ગેલી થઈ. અવધૂતજીના ચરણમાં મૂકીને બિચારી બોલવા લાગી કે બાપજી, હું તમારા ઉપકારનો બદલો સી રીતે વાળીશ? બદલો તુજ ઉપકારનો, હે મુજ મસ્ત ફકીર, હે મસ્ત ફકીર, હું તારા ઉપકારનો બદલો તે તો મુજ કિસ્મત તણી બદલી નાખી લકીર, તે તો મારા કિસ્મતની રેખા બદલી નાખી. એમ કહીને આંખે આંસુ સાથે વારંવાર ભગવાનને વંદન કરવા લાગી. ભક્તોએ જાણ્યું અવધૂતજીનો જયકાર પોકાર્યો. આવી રીતે અવધૂતના દરબારમાં કોઈ ગરીબ નતું, કોઈ તવંગર નતું, કોઈ હિન્દુ નહીં, કોઈ મુસલમાન નહીં. જે આવે એ બધાને માટે એના દરબારમાં આનંદ હતો. આવી રીતે ગુરુ મહારાજ ક્યાંય ને કઈ દરરોજ નવતમ લીલા કરે અને બધાને આનંદ આપે. હવે ગુરુવાર બાપજી પેલા ગુરુ મહારાજ મૂળજી ગોર ત્યાં આગળ જે રહેતા હતા એમને ઘણીવાર બાપજી જયારે બહાર જાય ત્યારે એમ લાગે કે જાણે બાપજી છે જ. કોઈક વાર અવાજ સંભળાય, રાત્રે કોઈક વાર પાદુકાનો ખટકારો સંભળાય, પાણી ભરેલું એ અડધું થઈ જાય. આવી રીતે એમને બાપજી છે એવી જાતની પૂરેપૂરી શ્રદ્ધા હતી. એ વખતે મિંધોળ ગામના એક ગોપાલજી કરીને પટેલ હતા, ગોપાલભાઈ ઈશ્વરભાઈ, અને લાભશંકર ગોર, એ બંને જણા ચાલતા નારેશ્વર આવે. રસ્તામાં રણાપુર આવે, ત્યાંથી એક એક નાળિયેર બંને જણે લીધું અને નર્મદા ઓળંગીને આ બાજુ આવ્યા. બાપજી નારેશ્વર આવ્યા. હવે મૂળજી ગોરને પૂછ્યું કે બાપજી તો નથી, બાપજી તો કડિયા ડુંગર ગયા છે 15 દિવસથી. એમ એટલે બંને નિરાશ થઈ ગયા. એટલે મૂળજી ગોર બોલ્યા, સારા નિરાશ થાવ છો, કોણ કે છે બાપજી નથી? બાપજી તો મને તો ક્ષણે ક્ષણે પળે પળે એમના દર્શન થાય છે, માટે તમે એવું ના માનશો કે બાપજી નથી. માટે તમે એવું કરો, સ્નાન કરી આવો, અને દર્શન કરો, આ લીમડા નીચે બાપજી બેઠા જ છે. પેલા બે જણા સ્નાન કરવા ગયા. સ્નાન કરીને પાછા આવતા આવતા પેલા ગોપાલજી પટેલને શંકા થઈ કે આ મુરજી ગોર કે છે કે બાપજી અહીંયા હાજર છે, એ સાચી વાત હશે? ગોરે કહ્યું હશે જ વળી, સાચી જ વાત. ના, મારે ખાતરી કરવી છે. ગોરે કહ્યું એવી ખાતરી થતી હશે? એ તો શ્રદ્ધા રાખવાની. કે ના, મારે તો ખાતરી જ કરવી છે. જો સાંભળો, હું અત્યારે કહું છું તમને કે જો બાબરી સ્થાનમાં હોય લીમડા નીચે ગાદી પાસે, અને ત્યાં હું આ નાળિયેર મૂકું, અને નાળિયેર મૂકતામાં જો નાળિયેર આપોઆપ ફૂટી જાય તો સમજી લો કે બાપજી અહીં હાજર છે, નહીં તો હું માનું ના. ગોરે કહું કે ગોપાલ, આવી બધી માથાકૂટ આપણે નહીં કરવાની. કે નહીં, મારે તો આ પરચો જોવો જ છે. એ આજે લીમડા નીચે અવધૂતની ગાદી પાસે જો શ્રીફળ ફૂટે તો સમજી લેવું કે બાપજી છે. જે આમ વિચાર કરીને વાતો કરતા કરતા બંને જણા સ્થાનમાં આવી ગયા. વાતો કરતા એમ ત્યાં આવ્યા બંને જણ, શ્રીફળ લઈ લીમડા નીચે આવ્યા પ્રસન્ન મન. ગોપાલે ગાદી કરે શ્રીફળ મૂક્યું આમ, અને પછી લાંબા થઈ કરી રહ્યા પ્રણામ. ત્યાં તો તટ્ટ અવાજથી ચમક્યા બંને જણ, જોયું તો શ્રીફળ તૂટ્યું આપોઆપ તત્ક્ષણ, તરત જ ફૂટી ગયું. પાણી ઝમઝમ ઝમી રહ્યું શ્રીફળથી તત્કાળ. વિસ્મિત થઈ બંને બોલ્યા, જય અવધૂત દયાળ. કે વાહ ભાઈ, તૂટી ગયું. ઊંચો સાથ કરીને આજુબાજુ જે હતા બધાને બોલાવ્યા, અલા જુઓ જુઓ, આ નાળિયેર ભાગી ગયું. એની મેળે એ છોડ્યું તો બે કાચલીઓ જુદી પડી ગઈ. એ આ લોકોની શ્રદ્ધાની ગાંઠ વધારે મજબૂત થઈ. માટે આવી રીતે ભગવાન એની શ્રદ્ધા હોય તો અવધૂતજી નારેશ્વરમાં છે, એ જરાય આગા ગયા નથી, એમ આજે પણ લાવે છે. એ વખતે જયંતિ ઉજવાય, એ હજારો માણસો ભેગા થાય. હવે બાપજીને કેટલી બધી એ હતી, એટલે બધાને માટે યોગ્ય અવસ્થા થાય. જો અધૂરા મંડપો હોય, એક વખત એવું બન્યું કે 200-300 માણસ ખેતરમાં જ પડ્યું રહેવું, એમને માટે કોઈ બાંધવાનું સાધન નહીં હોય કે ગમે તેમ હોય.
બપોરે બાપજીએ સ્નાન કરવા જતી વખત જોયું કે આ માણસોને રહેવાની જગ્યા નથી મળી. મોડવા મોટા મોટા બાંધે, દર વર્ષે માણસો વધે જ જાય. પેલા યોજકો બહુ લાંબુ બનાવે તોય ખૂટે, એટલે આ માણસ વધી ગયું. બાપજીએ જોયું, ભીમસિંહ બાપજીને બોલાવ્યા, કેમ આ લોકોને જ્યાં સુધી તમે મોડવા નીચે નહીં બેસાડો ત્યાં સુધી હું અહીં તાપમાં જ બેસી રહીશ. હું ક્યારે સ્નાન કરવા જઈશ? કે આ બધા લોકોને આશરો મળશે ત્યારે જ જઈશ. ભીમસિંહ બાજી હાંક પાડી, એના 100 સ્વયંસેવકો અરે તરત ખાડા ખોદ્યા ને વાંસડા ચોડ્યા અને બરાબર મંડપ બનાવ્યો. અને જ્યારે બધા અંદર આવી ગયા, બાપજી અંદર જઈને બધાને પૂછ્યું કે બધાને જગ્યા મળી ગઈ કે હા? ત્યારે જ બાપજી આવી ગયા. આવા અત્યંત બાપજી દયાળુ હતા. સંત શરણવીર ના મળે સાચી શાંતિ ક્યાંય, 68 તીર્થ સંતના ચરણો મારે લાય. બાપજીએ સંત તો સર્વનું કલ્યાણ કરે, ક્ષુદ્ર જંતુઓનું પણ થઈ જાય તો બીજાની વાત શું કરવી? આજે જે અવધૂતજીની ગુફા છે, 50 વર્ષ પહેલા ત્યાં નાની અમથી ગુફા હતી. હવે ચોમાસે હોય કે શીતકાળ હોય કે ઉનાળો હોય, પણ બાપજી ગુફાને ઓટલે જ પડ્યા રહે, ત્યાં સુએ. 10 વાગે બાપજી સુવા જાય ત્યારે હાથ પગ ધુએ, કોગળા કરે અને પછી ઓટલા પર પથારી કરી હોય ને એની પર શયન કરે. હવે એટલા માટે જે પહેલા જૂની ગુફા હતી એની પાછળ નાની ચોકડી હતી, અને ટાંકીને એમાંથી બાપજીને હાથ પગ ધોવાનું પાણી મળે. બાપજી રાત્રે હાથ પગ ધોવા માટે જાય, સુતા પહેલા લઘુશંકા કરીને હાથ પગ ધુએ અને પછી શયન કરે. પેલી ચોકડી આગળ શયન, પેલું હાથ પગ ધોવા જાય એ વખતે દરરોજ શું બને? એક દેડકો આવીને બેસી રહે તો ખાસ. કેટલાય દિવસ એક દેડકો પેલી ચોકડી આગળ બેસી રહે. જેવા નળ ખોલી પ્રભુ વહાવે જલધાર, ત્યાં તો પેલો દેડકો ધ્રાવ ધ્રાવ ત્રણ વાર ત્રણ વાર બોલે, ધ્રાવ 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 બોલીને તે સ્થળે તુર્ત અદ્રશ્ય થાય. ક્યાંથી આવ્યો ક્યાં ગયો કોઈથી ના સમજાય. આમ પેલો દેડકો દરરોજ રાત્રે આવે અને આ પ્રમાણે 3 વખત ધ્રાવ ધ્રાવ બોલે અને પાછો અદ્રશ્ય થઈ જાય.
બાપજીની સેવામાં જગજીવનદાસ ગાંધી માસ્તર એ રહેતા હતા. માસ્તરને લાગ્યું કે આ દેડકો દરરોજ રાત્રે આવીને આ પ્રમાણે બેસે છે, કોક દિવસ બાપજીનો પગ પડી જાય એના ઉપર અને ઉપાધિ થાય, અથવા દેડકો હોય તો એને લીધે સર્પ પણ આવવાનો ભય ખરો, દેડકો હોય તો સાપ આવી જાય, માટે આ દેડકાને પકડીને હું દૂર મૂકી આવું. માસ્તર જેવા બેટરી લઈને જોવા જાય કે દેડકો દેખાય જ ના, કે કેટલા પ્રયત્ન કરે પણ દેડકો પકડાય જ ના. જીવન જાવું કરે ને જેવું જોવા જાય તો કશું જ ના હોય. માસ્તરના બધા યત્નો વ્યર્થ ગયા. માસ્તર અકળાયા અકળાયા કર્યા કે એક નાનકડું દેડકું મારાથી પકડાતું નથી, શું છે આ? અવધૂત અંતર્યામિયા જાણી અકળામણ માસ્તરની ને મન વિશે ખૂબ હસ્યા ભગવાન. બાપજી મનમાં મનમાં હસ્યા કે આ માસ્તર શું કરવા ગડમથલ કરતા હશે. પછી અવધૂતજીએ ઊંચો સ્વર કરીને એક દિવસે માસ્તરને પૂછ્યું કે માસ્તર, આ બેટરીનો પ્રકાશ ફેંકીને અંધારામાં એકલા એકલા શું કરો છો? એટલે માસ્તરે કહ્યું કે બાપજી, એક દેડકો દરરોજ આવે છે અને આપ જયારે હાથ પગ ધોવા આવો છો ત્યારે ત્રણ વખત ઢાવ ઢાવ કરી જાય છે, જાણે ભોંયમાંથી ફૂટતો હોય અને પાછું ભોંયમાં સમાઈ જતો હોય. હું કેટલાય બત્તી ફેંકું છું પણ મને મળતો જ નથી. એટલે બાપજીએ કહ્યું, છોને આવતો, આપણું શું બગાડે છે? એ બિચારા દેડકાએ શું બગાડ્યું છે? એ કોઈને પીડા કરતો નથી. શું એને અવધૂતના દર્શનનો અધિકાર નથી? એ પણ આવે. શું એને પોતાનો ઉદ્ધાર કરવાનો એને અધિકાર નથી? પ્રાણી માત્રના હૃદયમાં છે અવધૂતનો મંચ. અવધૂત તો છે સર્વનો, અવધૂત બધાનો છે. જીવ જંતુ તિર્યંચ, પ્રાણી માત્રના હૃદયમાં છે અવધૂતનો મંચ. દરેક હૃદયમાં અવધૂતનું સ્થાન છે, માટે એને પકડવાનો પ્રયત્ન ના કરશો. એટલે માસ્તર બોલ્યા કે બાપજી, અંધારું છે, કોક વખત આપના પગ નીચે આવી જાય અને તે તો ઠીક, પણ જ્યાં દેડકો હોય ને તો એના શબ્દો સાંભળીને એની ગંધ જોઈને સાપ આવવાની પણ વકી કરી, કોઈ નાનો સર્પ આવી જાય, એટલે હું એને કાઢી મૂકવા, દૂર કરવા પ્રયત્ન કરતો હતો.
બાપજી ક્ષણ બે ક્ષણ બેઠા, વિચાર કર્યો, પછી એકદમ નયન ખોલ્યા અને ઊભા થઈ ગયા. ઝડપી ચાલે ચાલીને ગયા ચોકડી પાસ. વેલા વેલા ચાલીને ચોકડી પાસે ગયા. માસ્તર તો આશ્ચર્યથી જોઈ રહ્યા ચોપાસ કે બાપજી કેમ પાછા દોડ્યા. જેવા ચોકડી પાસા પહોંચ્યા સદગુરુરાજ, ત્યાં તો મેઢક ડ્રાઉ ડ્રાઉ કરી રહ્યો અવાજ. એટલે અત્યાર સુધી નતો, અને બાપજી જયારે જાય ત્યારે આવી જાય છે. ત્રણ વખત એવું કરીને ગયો. એટલે બાપજી બોલ્યા, હે મેળક તું જા સુખે, નહીં રે શોક લગાર, દર્શન પામ્યો ધન્ય તું, થઈ ગયો તુજે ઉદ્ધાર. એટલું બોલીને બાપજી પાછા આવીને સૂઈ ગયા. માસ્તર તો બિચારા આશ્ચર્યથી મોઢું વિકાસીને જોઈ રહ્યા. એટલે કહ્યું કે માસ્તર, આ દેડકો તો કોઈ યોગ ભ્રષ્ટ આત્મા હતો, પૂર્વના પુણ્ય હોય એ જ નારેશ્વરમાં જાય. એ એના પુણ્યના પુણ્ય છે, પૂર્વ જન્મનું કઈ હશે, સંચિત કર્મ લગીર તે થકી ધરવું પડ્યું મેળક કેરું શરીર. બાકી આ કોઈ યોગ ભ્રષ્ટ આત્મા હશે, અલક કહે એનો હશે, પૂર્વ જન્મના પુણ્ય તે થકી આવી ચડ્યો નારેશ્વરમાં ધન્ય. અહીંયા ભગવાનના દર્શન કર્યા, એના સંચિત બધા બળી ગયા, પૂર્વ સંચિત, અને મોક્ષને પહોંચ્યો. તુચ્છ દેવકો પણ યહાં કરી સંત દર્શન, મુક્તિ પામે તો પછી બીજી વાત ક્યાં અન્ય. જો દેડકાને મુક્તિ મળી જતી હોય તો બીજાની વાત ક્યાં આવી? અવધૂતજી આ રીતે નાનામાં નાના જંતુઓનું પણ દુઃખ દૂર કરે છે. પોરમાં મુકામ હતો બાપજીનો, અને એક દિવસે એ અમે દરરોજ ભજન કરીએ. એક દિવસે ભજનમાં નરગા બરાબર વાગ્યા નહીં. દર્શન કર્યા પછી બાપજી પાસે પ્રસાદ લેવા જઈએ, એટલે એમને પૂછ્યું કે આજે કેમ નરગા બરાબર ના વાગ્યા? કે બાપજી વિઠ્ઠલને તાવ આવ્યો છે, પેલું નરગા વગાડે તેને, એટલે આવ્યો નથી. એટલે બીજા લોકોએ ગમે તેમ ઠોકમ ઠોકી કરી નાખી. બાપજી બોલ્યા, વિઠ્ઠલને શું કરવા તાવ આવે? તાવ મને આવે, હું નવરો જ બેસી રહ્યો છું. વિઠ્ઠલને બિચારાને ખેતીનું કામ કરવાનું હે, અને એને તાવ આવે કેમ પાલવે? તાવને હું કઉ છું કે તું મારી પાસે આવી જા. અને એટલું કહેતા તો એ બાપજીને કેટલું બધું એટલું કહેતામાં તો બાપજીના શરીરમાં એકદમ તાવ શરૂ થઈ ગયો. હમ હમ કરતો આવ્યો અને કંપારી કઈ થાય, દગદગતા લોખંડશી દીખે અવધૂત કાય. એકદમ ગરમ ગરમ થઈ ગયું. ભક્તો દિગમૂળ થઈ ગયા. જોડી બંને હાથ, ભીની આંખે બોલ્યા, અરે અરે ગુરુનાથ, બાપજી તમે આ શું કર્યું? વિઠ્ઠલને કશું થવાનું નતું, પણ એનો તાવ આપે આપના શરીરમાં લઈ લીધો. એટલે બાપજી બોલ્યા, તમે શું કરવા ચિંતા કરો છો? જ્વરને મુજ શરીરથી છે જૂનો સંબંધ. મારે ને તાવને બહુ જૂનો સગાઈ છે. સંબંધીના સ્વાગતનો કરવો પડે પ્રબંધ. આવેલા મહેમાનને પાછો કેમ કઢાય? આવે તેનું પ્રેમથી અહીં તો સ્વાગત થાય. તાવને પણ મહેમાન ગણે. આ અવધૂતની મસ્તી છે. દુઃખો આવે છે એ પણ મારા મહેમાન છે, અતિથિ છે, એનો પણ સત્કાર કરવો જોઈએ. આ સંતની મસ્તી છે. અને વળી આતો ઠર્યો અને પોતાના નિમંત્રણ મહેમાનને બોલાયો છે, આવ્યો છે, પછી મારે એનું સન્માન તો કરવું પડે ને. એમ કે અવધૂતજી ખડખડાટ હસી પડ્યા. બધા તો વિચારમાં પડ્યા કે શું કરીશું આવે. અમે બધાની મૂંઝવણ જોઈને બાવજી બોલ્યા, અરે તમે સૌ જાઓ હવે, લઈને પ્રસાદ હાથ, પ્રસાદ લઈને તમે બધા ચાલ્યા જાઓ. પેલો મારો કામળો મુજે શરીર ઉપર ઓઢાડી દો ને પછી જાઓ ઝટ નિજ ઘર. પેલો કામળો મને ઓઢાડી દો અને તમે તમારે ઘેર જાઓ. મારી ચિંતા ના તમે કરશો કોઈ લગાર, મુજને મુજ મહેમાનથી છે આનંદ અપાર. એ મારા મહેમાન આવ્યા છે, હું ને મુજ મહેમાન કરશું મજાની વાત, અગલી પીછડી ઉવાડીને વિતાવશું બસ રાત. એ વાતો કરી અમે રાત ખેંચી પાડીશું, તમે બધા જાઓ. કામડો ઉડાડીને ભક્તો ગામમાં આવ્યા અને વિઠ્ઠલને ઘેર ગયા. તો પેલો વિઠ્ઠલ ખાવા બેઠેલો, રોટલો ને દૂધ ખાય. વિઠ્ઠલ કે છે, મને બહુ તાવ આવ્યો હતો, પણ એક વાત કહું, જાણે કે બાપજી આવ્યા.
અને મારા શરીર પર હાથ ફેર્યો, જો તાવ મટી ગયો. દિગતા લોખંડ સમરે દિગતી મુજકાઈ. સમરણ કરતો બાપજી આવ્યા પથારી પાસ, મુજ મસ્તક પર કર ધરી ભાડ્યું પ્રેમે ખાસ. તુર્ત તાવ ઉતરી ગયો, ભલી કરી અવધૂત, જોને હું આ ખાવ છું એ જ છે એની સબૂત. આવું ખાઈ રહ્યો છું ને એ જ એની સાબિતી છે. અવધૂતજી આ પ્રમાણે બીજાના દુઃખો સંતો પોતાના શરીર પર લઈ લેતા. આમ સંતો બીજાના સુખને માટે પોતાના શરીરને પણ દુઃખમાં નાખી દેતા. અવધૂતજીનું આ લીલાનું પાન કરાવતા અલગજી કહે છે કે હે નિરંજન સાંભળ, બાપજીની એક વખતે નાથાભાઈ થાનદાર, ચતુર્ભાઈ થાનદાર, નાથાભાઈ દેરના, પ્રભાશંકર ગોર, આ બે ચાર જણા માજી પાસે વાતો કરતા કરતા બેઠા હતા. એક દિવસે ધીમે રહીને માજીને પૂછ્યું કે બાપજીનો જન્મ ક્યારે થયેલો? એટલે માજીને બહુ કઈ સાલ બાલની ખબર નહીં, પણ આવું હતું અને તે દિવસે જન્મ થયો. એ તારીખ અથવા એ સમય આ લોકોએ નોંધી લીધો. આપણા રાજપીપળાના રાજ જ્યોતિષી શિવપ્રસાદજીભાઈ એમની પાસે આ સમયને મૂક્યો. એમણે બાપજીની કુંડળી દોરી અને કહ્યું કે ભાઈ કારતક સુદી નવમી, અને તે દિવસે ગોપાષ્ટમી ઉપર નવમી હતી, માટે નવમીને દિવસે આ જન્મ થયો છે. નાથાભાઈએ કહ્યું બાપજીની જયંતિ આપણે ઉજવીએ. એટલે બાપજી પાસે આજ્ઞા માગવા ગયા કે બાપજી, આપણી રંગ જયંતિ કાર્તિક સુદી નવમીએ છે, તમને કોણે કહ્યું? એ બધી અમને ખબર પડી છે, એટલે અમારે આપની જયંતિ ઉજવવી છે. બાપજીએ કહ્યું કે દત્ત જયંતિ તો તમે ઉજવો છો, દત્ત જયંતિમાં આટલો બધો ખર્ચ થાય અને પછી મારી જયંતિમાં ખર્ચ કરવો છે? ના ના, કઈ ઉજવવી નથી. એટલે નાથાભાઈ ત્યાં રુદન કરી ઉઠ્યા અને પછી બોલ્યા કે બાપજી, એક બાળકને, પુત્રને પોતાના પિતાની જયંતિ ઉજવવાનો હક ખરો કે નહીં? શું અમે તમારા બાળક નથી? શું અમે તમારી જયંતિ ઉજવીએ, આનંદ કરીએ, ભજનો ગાઈએ, દારૂખાનું ફોડીએ, એ તમને નથી ગમતું?
બાપજી કહે છે, નાથાબા, એવું નથી, પણ પછી ખૂબ વધી જાય અને તમારે બબ્બે ખર્ચા કરવા પડે. નહીં બાપજી, મારા દિવેરમાં જયંતિ પરાવવું જ પડશે, મારે ઉજવવી છે. અને બાપજી હા પાડી. અને પછી તો શું જોઈએ છે, દિવેરનું આખું ગામ આનંદમાં આવી ગયું. આજ્ઞા મળી અવધૂતની, આખું દિવેર ગામ આવેશે આનંદના કરવા લાગ્યું કામ. યુવાનો ઉત્સાહથી કરવા લાગ્યા કામ. રંગબેરંગી ધ્વજ થકી શણગાર્યું હા ગામ. એ તોરણો, મંડપો, દરવાજા, કમાનથી ગામ શોભી ઉઠ્યું. ઘેરે ઘેર આંગણામાં સાથિયા પુરાયા. શણગારેલી વેલમાં બેસીને અવધૂતજી દિવેરમાં આવ્યા. ભજન, ધૂન, કીર્તન, મહાપ્રસાદથી રંગજય.